મિત્રો, વર્ષો જૂની કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા. આજની એવી જિંદગી બની ગઈ છે, એવી ભાગદોડવાળી લાઈફ બની ગઈ છે, જે આપણા શરીરમાં સૌથી મહત્ત્વના જેટલા પણ અંગ છે, આપણા પગ થઈ ગયા, આપણા હાથ થઈ ગયા, આપણી ગમે વસ્તુઓ જે નસમાં દુખાવાથી હોય, તીવ્ર દુખાવા થતા હોય, આપણે અવગણતા હોઈએ છીએ, આનું ધ્યાન રાખતા ના હોય. શું તમને ક્યારે એવું લાગે છે કે જ્યારે રાત્રે તમે શાંતિથી સૂતા હો અને અચાનક જ પગની પિંડીઓમાં દુખાવો થતો હોય, અસહ્ય પીડા થતી હોય, થોડુંક ચાલવાથી પણ તમને એવું લાગે કે પગ ભારે થઈ ગયો છે, પગમાં હવે જીવ પહેલાં જેવો નથી રહ્યો? તો મિત્રો, ઘણી વખત બધા માણસોની કોમેન્ટ આવતી હોય છે કે આપણા રસોડામાં કેવી વસ્તુઓ કેવી રીતનો ઉપયોગ કરવો, આ બધા જ દુખાવા મટાડી શકીએ છીએ. ઘણી વખત તો ઘણા માણસો પૂછતા હોય છે કે રસોડામાં અમુક માણસો ઊભા ઊભા કામ કરતા હોય તો તેના પગના તળિયા, ખાસ કરીને બહેનોને આ પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. જે પગના તળિયા હોય છે એ એકદમ સળગવા લાગે છે. ઓફિસ જતા ભાઈઓ, ગમે તે માણસો કહેતા હોય છે કે ખુરશીમાં બેસી બેસીને હંમેશા પગ શૂન્ય થઈ જાય છે, શૂન્ય બની જાય છે. જો તમારા ઘરમાં કોઈ પણ વડીલ છે અથવા તો કોઈ યુવાન છે, દીકરા દીકરીને આવી સમસ્યાથી જો પીડાતા હોય તો આજનો વિડીયો મિત્રો તમારા માટે જ છે અને ખરેખર આ મિત્રો તમને વિડીયો બહુ જ આરામ આપશે. કોઈ પણ મોંઘી દવા નથી લેવાની, કોઈ પણ ઇન્જેક્શન લેવાની જરૂર નથી, કોઈ પણ જાતની ટ્રીટમેન્ટ માટે બહાર નથી જવાનું. ફક્ત ને ફક્ત ઘર બેઠા આપણા જ રસોડામાં સાવ સસ્તામાં સસ્તી વસ્તુઓનો ઉપયોગ કરીને જ એક અદ્ભુત ઈલાજ બતાવવા જઈ રહી છું. હવે સૌથી પહેલાં તો આપણે એ સમજીએ કે આવું કેવી રીતે થાય છે, શું કામ, એનું કારણ શું હોય છે. ઘણીવાર માણસો કામ કરતા હોય છે, ઉંમરનો થાક વધી ગયો હોય છે, ઉંમરના લીધે તેનો થાક ચડતો જ જાય છે. મિત્રો, હકીકત વિપરીત હોય છે, હકીકત કંઈક અલગ જ હોય છે. આપણા શરીરમાં હજારો નસો, એટલે કે નાની નાની નસ, આપણું મોટું ઝાડું પથરાયેલું હોય છે. મિત્રો, ખાલી વિચાર કરો, કલ્પના કરો કે તમારા ઘરમાં બગીચામાં જે પાણીનો પાઇપલાઇન છે, જો આ પાઇપલાઇન કોઈ પણ પગ મૂકી દે તો શું થાય?
પાણીનો પ્રવાહ ત્યાં ને ત્યાં અટકીને સ્તંભ થઈ જાય છે. બસ એવી જ રીતના શરીરની અલગ અલગ જુદી જુદી નસોમાં ક્યાંક બ્લોકેજ આવી જાય, ક્યારેક દબાણ આવી જાય, તો ક્યાં લોહીનું પરિભ્રમણ એકદમ ધીમું અને બ્લોક થઈ જાય છે, એટલે કે સૂન થઈ જાય છે, જ્યાં લોહીની પૂરતી માત્ર પગ સુધી નથી હોતી. હા મિત્રો, પગમાં ઝણઝણાહટના હટાવી દે છે. એક હારે 10 કીડીઓ ચટકા ભરતી હોય આવો દુખાવો થાય છે, આવી બળતરા થતી હોય છે. મિત્રો, પગ શું થઈ જાય છે તો કે ખોટા પડી જાય છે. આ બધી જ તકલીફથી જો તમે જૂઝી રહ્યા છો તો આપણે શું કરીએ છીએ? નોર્મલી મેડિકલ અથવા તો બજારમાં જઈને પેનકિલરની દવાઓ લેતા હોઈએ છીએ, પેનકિલર ખાતા હોઈએ છીએ. મિત્રો, યાદ રાખજો, પેનકિલર માત્ર ને માત્ર મગજને દુખાવાનો સંદેશ પહોંચાડવામાં અટકાવે છે, બીજું કાંઈ જ કામ કરતું નથી. મૂળ સમસ્યા તો ત્યાં ને ત્યાં જ ઊભી હોય છે, તે તમારા બ્લડ સર્ક્યુલેશન સુધારવાની કદી પણ નથી થતી. ઘણા માણસોને સવાલ હોય છે કે પગનો દુખાવો કેવી રીતે મટાડવો, તો તમારે કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. આજે તમારી સાથે રામબાણ ઈલાજ લઈને હું આવી ગઈ છું, જે તમારી બધી જ બંધ નસોને પટક કરતી ખોલી દેશે, સ્નાયુઓને રિલેક્સ કરવામાં પણ મદદ કરશે, એકદમ જાદુ જેવું કામ કરશે. સૌથી સારી વાત કહું તો મિત્રો, આ ઉપાય કરવા માટે કોઈ પણ બહાર દવાખાને કે મોટી મોટી હોસ્પિટલો અથવા તો મોંઘી મોંઘી મેડિકલમાં પણ કાંઈ જ જવાની જરૂર નથી. આ ઉપાય ફક્ત ને ફક્ત બે વસ્તુઓ કરશો તો તમને તેનો ફાયદો, ફાયદો ને ફાયદો જ મળશે. એમાં સૌથી પહેલી વસ્તુ છે કપૂર અને બીજી વસ્તુ છે લીંબુ. મિત્રો, પરફેક્ટલી તમે સાંભળ્યું હશે, આ બે વસ્તુઓ એકદમ નોર્મલ લાગતી હશે, સાધારણ દેખાતી હશે, પણ અસાધારણ તાકાત આની અંદર છુપાયેલી એક રહસ્ય છે, પૂરેપૂરી તાકાત છે. હું તમને જરા પણ ટાઈમ પાસ કર્યા વિના વિગતવાર સમજાવી દઉં છું કે આ વસ્તુ કેમ તમારે કોઈ પણ ગુણવત્તાની વસ્તુ વાપરવાની હોય તો સૌથી પહેલાં હું તમને વાત કરું તો કે કપૂર શું છે. કપૂર, એક વાત તમે ધ્યાન રાખજો મિત્રો કે બજારમાં બે પ્રકારની કપૂર હોય છે. એક તો ગોળ ટીકડીવાળી કપૂર હોય છે, આપણે આરતીમાં જે વાપરીએ છીએ, ઘણી વખત કેમિકલયુક્ત સિન્થેટિક પણ હોય છે. આ ઉપાય માટે એનો ઉપયોગ નથી કરવાનો. આપણે ઉપયોગ કરવાનો છે ભીમસેની કપૂરનો, અથવા જેને આપણે દેશી કપૂર કહેવાય છે. આ કપૂર તમારે કોઈ પણ આયુર્વેદિકની દુકાને કે ગાંધીની દુકાને આસાનીથી મળી જશે. કુદરતી કપૂર હોય જેમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ ભરી ભરીને હોય છે, જે આપણા સોજાને ઉતારવાનું પહેલું કામ કરે છે. લોહી ભ્રમણને પરફેક્ટલી સારું અને તેજ બનાવે છે. દુખાવા તો પકડી પકડીને ખેંચી લે છે. આયુર્વેદમાં કપૂરને દર્દ નિવારક પણ માનવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ છે મિત્રો, લીંબુ. આ મિત્રો માત્ર લીંબુને શરબત બનાવવામાં યુઝ કરીએ છીએ, દાળમાં નાખવામાં યુઝ કરીએ છીએ, અથવા અહીંયા સીમિત છે. પણ મિત્રો લીંબુ છે ને એ વિટામિન સીનો મોટામાં મોટો ખજાનો તરીકે ઓળખાય છે. આમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરમાં ઝેરી તત્વોને બહાર કાઢે છે. આ ઉપરાંત લીંબુ ત્વચાના છિદ્રોને ખોલવાનું પહેલું કામ કરશે, જેથી કપૂરનો અંગ એટલે કે તમારી નસો સીધી ઊંડે સુધી ઉતરી જાય છે. શું તમને જરા પણ સમય બગાડ્યા વગર આ મિશ્રણને કેવી રીતે તમારે પરફેક્ટલી તૈયાર કરવાનું છે? આ પ્રક્રિયા 4 સ્ટેપમાં હું તમને કહું છું, જેથી તમને પરફેક્ટલી હવે યાદ રહે. સૌથી પહેલાં લેવાનું છે ગરમ પાણી. હા મિત્રો, તમારે એક તપેલી લેવાની છે, તેમાં એક પાણી ગરમ કરવાનું છે. પહેલાં તમારે મોટા તપેલામાં લગભગ 2થી 3 લીટર પાણી લઈ લેવાનું છે. આ પાણીને ગરમ કરવાનું છે, પણ એટલું અહીંયા મોટા ભાગના લોકો ઘણી વખત ભૂલ કરતા હોય છે. પાણી એટલું ઠંડુ પણ ન હોવું જોઈએ કે જેની અસર શરીરમાં કે સ્કિનમાં ન પડે, અને એટલું ઉકાળેલું પણ ન હોવું જોઈએ કે તમારી સ્કિન દાજી જાય, બળી જાય. પાણીને એટલું જ ગરમ કરવાનું છે જેટલું તમારા પગ સહન કરી શકે, જેને આપણે ગુજરાતીમાં પરફેક્ટલી ભાષામાં નવશેકું પાણી કહીએ છીએ. તેવું નવશેકું પાણી તૈયાર કરવાનું છે. બે સામગ્રી તૈયાર કરી હતી. જ્યાં સુધી ગેસ પર પાણી ગરમ થાય છે ત્યાં સુધી સાઈડમાં એક મિશ્રણ તૈયાર કરવાનું છે. મેં તમને કહ્યું કે ભીમસેની કપૂરના મધ્ય કદના તમારે નાના નાના ટુકડા બનાવી લેવાના છે. તેને વાટી એનો બારીક પાવડર બનાવી લેવાનો છે. મિત્રો યાદ રાખજો, ગાંગડા ન હોવા જોઈએ, એકદમ બારીક પાવડર બનાવવાનો છે. બીજી વસ્તુ, આખું મોટું લીંબુ કાપી તેનો રસ એક વાટકામાં નાખી દેવાનો છે. અને આ વસ્તુ જે છે એ 3 જાદુઈ દ્રવ્ય જે આપણે બનાવવાનું કીધું છે. હવે તમારે શું કરવાનું છે, મુખ્ય સ્ટેપ શું છે, ગરમ થયેલું પાણીને પહોળા ટબમાં એક ડોલમાં નાખી દેવાનું છે. એટલું મોટું હોવું જોઈએ કે તમારા બંને પગ અને પંજા સુધી, ઘૂંટી સુધી છે એ આરામથી આ પગ ડૂબી શકે. એક નાની ડોલમાં ઘૂંટી સુધી બોળી રાખવાના છે.
અને હવે ગરમ પાણી પહેલાં લીંબુનો રસ તેની અંદર નાખવાનો છે અને વાટેલા કપૂર જે આપણે પેસ્ટ બનાવેલી હતી, પાવડર બનાવેલો હતો એ અંદર નાખી દેવાનો છે અને પાણીમાં ધીમે ધીમે હાથ ફેરી બરાબર તેને મિક્સ કરી નાખવાનું છે. તમે એમનેમ પગ રાખી અને મિક્સ પણ કરી શકો છો, પગ હલાવીને, જેથી કપૂર નાખશો તો એક સરસ સુગંધ આવશે જે તમારા મગજને શાંત અને સંતુષ્ટ બનાવશે. જે વસ્તુ હું તમને કહું છું, જે થેરેપી લેવાની છે, એટલે કે જેનો ઉપયોગ કઈ રીતે કરશો, તો કે આરામદાયક ખુરશીમાં બેસીને મોબાઈલનો ફોન કે હાથમાં કે સાઈડમાં બધું મૂકી અને પછી તમારે રિલેક્સ થઈને આ પ્રયોગ કરવાનો છે. આ સમય ફક્ત તમારા શરીર માટે જ આપવાનો છે. તમારા બંને પગ ધીરે ધીરે પાણીમાં મૂકી અને શરૂઆત, કદાચ તમને મિત્રો ગરમ પાણી લાગે તો ધીમે ધીમે રાહત મળશે. આ પાણી તમારે લગભગ 15થી 20 મિનિટ સુધી એમાં તમારા પગને બોળી રાખવાના છે. તમે ઈચ્છો તો એક ટુવાલ ઢાંકીને પરફેક્ટલી વરાળનો લાભ પણ લઈ શકો છો. જ્યારે પગ પાણીમાં રાખશો ત્યારે અલગ પ્રકારનો તમારા જે દુખાવા છે એ પટ કરતા મટી જશે. કદાચ મિત્રો તમને ઝીણો ઝીણો દુખાવો હોય, પગ ખેંચાતા હોય એવો અનુભવ થતો હોય, કીડિયું ચટકું ભરે એવું લાગે, પગ ખોટા પડી ગયા હોય, ઘૂંટણનો દુખાવો થઈ ગયો, તમારા નસ ખેંચાતી હોય, તો મિત્રો એક પોઝિટિવ નિશાની તરીકે આ કામ કરે છે. કપૂર અને ગરમ પાણી આની અસર તમને તરત જ જોવા મળશે. તમારી જેટલી પણ સંકોચાયેલી નસો છે તે ધીમે ધીમે ખુલવા લાગશે. લોહીનો પ્રવાહ ફરીથી પાછો દિવ્ય અને ફાસ્ટ બની જશે. મિત્રો, જેમ જેમ બરફ જામી ગયેલા પાઇપમાં ગરમ પાણી નાખવાથી પ્રવાહ પરફેક્ટલી જાય છે, એ જ રીતે આ નુસ્ખો તમારા શરીરના જે પગની નસો છે એ નસો એક એક ખોલી નાખશે. આ પ્રક્રિયા દરમિયાન તમારે ઊંડા ઊંડા શ્વાસ લેવાના છે, રિલેક્સ થવાનું છે. માત્ર શારીરિક ઈલાજ નથી, પણ મિત્રો માનસિક શાંતિ પણ તમને મળશે. આમાં વધારેમાં વધારે શાંતિ મળે છે. આખા દિવસનો થાક અને દોડધામવાળી જિંદગી હોય તો આ વસ્તુ કરવાથી બીજો શ્રેષ્ઠ ફાયદો એ પણ થશે મિત્રો કે રાત્રે મસ્ત ઊંઘ આવશે. જે લોકોને આખી રાત જાગવાનો પ્રોબ્લેમ હોય છે, 2 વાગ્યા સુધી નીંદર ના આવતી હોય, તેને આ ઉપાય કરવાથી તરત જ મસ્ત ઘાટી નીંદર આવશે. મિત્રો, ઘણા બધા માણસો છે જેને પગના દુખાવા, ઘૂંટણના દુખાવા, નસના દુખાવા અથવા તો તીવ્ર ખેંચાણનો અનુભવ થતો હોય, ઘણી બધી પ્રોબ્લેમ છે, જે આ નુસ્ખો કરશે તો તેને પણ ફાયદો મળશે. હજી તમને વસ્તુનો ફાયદો મળે તે વસ્તુ છે, જે બહેનો છે, હાઉસવાઈફ છે, એની એડી ફાટવાની તકલીફો હોય છે, તો જ્યારે તમે આ નુસ્ખો કરશો ગરમ પાણીવાળો અને એની અંદર લીંબુ એડી અને તમારા પગની જે મૃત ત્વચા છે એને નરમ પાડી નાખશે. 15 મિનિટ પછી તમારે પગ જ્યારે બહાર કાઢશો ત્યારે તમે જે ઠીકરું હોય, કોઈ પથ્થર હોય, એનાથી તમે તમારી એડીને ઘસશો તો મિત્રો ફક્ત 4થી 5 દિવસમાં તમારા પગ એકદમ મુલાયમ અને ડિટોક્સ થવા લાગશે. તમારા પગના તળિયા શરીરના ઘણા બધા મહત્ત્વના પોઈન્ટ હોય છે, તેમાં તમને રાહત મળશે અને સારામાં સારી ઊંઘ. રાત્રે જે લોકોને ઊંઘ નથી આવતી, અનિદ્રાની સમસ્યા છે, તેમના માટે પણ ફાયદો જ થશે. મિત્રો, રાત્રે સૂતા પહેલાં પ્રયોગ તમારે કરવો, કરવો ને કરવો જ જોઈએ. તમારા મગજની શાંતિ માટે, તમારી ઘસઘસાટ ઊંઘ માટે, તમને દુખાવા માટે, તમારા પગ દુખી રહ્યા છે. અમુક માણસો હોય છે થોડુંક ચાલ્યા પછી પણ પગમાં સોજા આવી જતા હોય છે, અથવા તો સીડી ચડી જાય તો દુખાવા થતા હોય, અથવા તો લાંબી મુસાફરી કરતા હોય, ઓફિસમાં બેઠાડું કામ કરતા હોય, પગના સોજા આવી જતા હોય, તો એક નોર્મલ વસ્તુ છે. તેમાં પણ રામબાણ ઇલાજ તરીકે કામ કરશે. મિત્રો, કોઈ પણ વસ્તુ કરતી વખતે થોડીક સાવચેતી પણ જરૂરી છે. જો તમને પગમાં ખુલ્લા ઘા હોય અથવા ક્યાંક તમને ભટકાણા હોય અથવા તો ક્યાંય દુખાવા થતા હોય, ડાયાબિટીસના કારણે પગમાં ઇન્જેક્શનના સોજા આવતા હોય, તો તમારે લીંબુ અને કપૂર નાખવું ન જોઈએ. તમે નોર્મલી ગરમ પાણી અને નવસેકા પાણીમાં પગ બોળી રાખો છો. આ ઉપાય કરતી પહેલાં જે લોકોને હેવી, ખાસ કરીને ડાયાબિટીસના કારણે પગમાં સ્નાયુ અથવા જાડાપણું હોય, પગ જાડો થઈ ગયો હોય, સોજા ચડી ગયા હોય, તો આ પ્રયોગ કરતા પહેલાં તમારે ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. આ સામાન્ય પ્રયોગ છે. 5થી 7 દિવસ કરવામાં આવે છે અને રોજ રાત્રે કરો છો તો પહેલા દિવસથી જ તમને 100% ફેર દેખાવા લાગશે. તમારી જેટલી પણ ચાલવાની સ્પીડ છે તે વધી જશે. પગમાં ભારેપણું લાગતું હોય તો એ પણ મટી જશે. એકદમ પગ હળવા બની જશે. મિત્રો, આ વસ્તુ નોર્મલ છે. તમે જે જોયું કે કેટલું સરળ વસ્તુ છે, ઘર બેઠા છે એ ઉપાય કરવાના છે. તમારે કોઈ પણ મોંઘી દવા લેવાની જરૂર નથી, હજારો રૂપિયાની દવા લેવાની જરૂર નથી, અથવા તો બહાર જઈને કોઈ થેરેપી કરાવવાની જરૂર નથી, અથવા કોઈ ખર્ચા કરવાની પણ જરૂર નથી. માત્ર ને માત્ર ઘર બેઠા 5 રૂપિયાનો આ દેશી નુસ્ખો જો તમે કરશો તો રસોડામાં જ તમારું દવાખાનું છે. બસ આપણે સાચી સમજણ હોવી જરૂરી છે. મિત્રો, દિલથી આશા રાખું છું કે તમને આજની આ માહિતી ખૂબ જ પસંદ આવી હશે, સારી લાગી હશે. આ પ્રયોગ તમે 100% ચોક્કસ કરજો. જે તમને કેવું રિઝલ્ટ મળે છે મને નીચે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તમારો અભિપ્રાય અમારા માટે ખૂબ જ અગત્યનો છે અને કિંમતી સમય કાઢવા માટે ધન્યવાદ. આ વીડિયો તમને ઉપયોગી લાગ્યો હોય, માત્ર ને માત્ર વિડીયોને લાઈક કરશો ને તો પણ હું સમજી જઈશ કે તમારા સગા સંબંધીઓને પગના દુખાવા છે, તીવ્ર દુખાવા છે, તો એ લોકોને વોટ્સએપ ગ્રુપમાં શેર પણ કરજો. અને મિત્રો, જૂના દુખાવામાં જો તમને રાહત મળી જાય તો એક ટાઈમનું પુણ્યનું કામ અમે પણ કરી લઈશું. મિત્રો, આ ચોક્કસ કામ કરજો. ફરી મળીશું આપણે આવા જ નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.